તો ફાઇનલી વિવેકભાઈને બેસાડ દો, બેસાડ દો હાડો. પછી રાધનપુર આ બાજુ અમારે વિવેકભાઈ થોડાક નરમ થઈ જશે, એમનો જ આવશે. અને તો મિત્રો ઠંડી બહુ છે એટલે નવો તોંબરો પણ ઘટી.
એમ નહીં, એક જ આરે ઉડવો તો પણ તમે મને ના ઉડવા દીધો. બાપ ને બેટી એ થઈને લઈ લીધો છે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો વાગી ગયા છે સવારના અગિયાર ને આજે તો જતા રહ્યા આપણે વહેલા વહેલા કામે વ્લોગ કર્યો છે બહુ મોડો ચાલુ, કારણ કે આપણે જ આવશે રાધનપુર. આ બાજુ અમારે વિવેકભાઈ થોડાક નરમ થઈ જશે, એમનો જ આવશે દવાખાને બતાવવા. બલદિશન મમ્મી કચરો વારી રહી છે અને આપણે જ આવશે મિત્રો રાધનપુર. તો ચલો મિત્રો જઈએ હવે આપણે રાધનપુર વિવેકભાઈને દવાખાને બતાવવા. તો ફાઇનલી મિત્રો આપણે આપણું બાઇક બહાર કાઢી નાખ્યું છે. દિશન મમ્મીની હવે આવે છે પાછળ. જવું છે રાધનપુર. આ છે મિત્રો આપણું બાઇક અને હવે જઈ રહ્યા છે રાધનપુર. ચાલુ પણ કરી નાખ્યું છે. તો આ બાજુમાં દિશન મમ્મી અને વિવેકભાઈ પણ આવે છે. રા વિવેકભાઈ તમે માથામાં શું ઓળાવ્યું છે એ કરે છે. તો ફાઇનલી વિવેકભાઈને બેસાડ દો, બેસાડ દો, હાડો બેસાડ દો, બેસી જાઓ. ઘણીક તો લે આખું. તો વિવેકભાઈ ફાઇનલી મિત્રો બેસી ગયા છે બાઇકમાંથી ને આપણે જઈ રહ્યા છે. તારે આ બને એમ ને તાર મારા વખત તો દવા તમને ચેક કરાવવા દેશે એકલા કે લે પકડ તાર બાંધી મોટણી
ના, માર નહીં આબુ તમે. હમ. મારે છે બોધવાની છે, તમારા છોકરા માટે નહીં લીધું.
તો હાલ તો નહીં ને એને કાંઈ. તો ફાઇનલી મિત્રો આપણે ગયા હતા રાધનપુર દવાખાને. દવાખાનેથી વિવેકભાઈ લઈને આવતા રહેશે ઘરે. આ બાજુ વિવેકભાઈ ઊંઘ્યા છે અને આપણે હવે ખાવું છે, કારણ કે વાગી ગયો છે મિત્રો એક. તો જોઈએ કે શું બનાવી છે મમ્મી આજે ખાવામાં. તો ફાઇનલી મિત્રો વાગી ગયો છે બપોરનો એક ને આજે જમવામાં બનાવી છે મસ્ત દિશા મમ્મી કુબી અને ટમેટાનું શાક, બાજુ છે બાજરીના રોટલા અને રૈણીમાં છે છાશ. તો ચલો મિત્રો ખાવાનું થઈ ગયું છે તૈયાર, તો ફટાફટ ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ છે અને આપણે જમવાનું થઈ ગયું છે ત્યાં. તો વસ્તુ ફરી પાછું કારેલાનું શાક કર્યું છે. મને કારેલાના બદલે કકોડા યાદ આવી જાય છે.
કપૂર બહુ ભાવે છે.
આ બાજુ દિશા મમ્મી અમારે ખાઈ રહ્યા છે. આપણે ગયા હતા દૂધ લેવા, દૂધ લઈને આવતા રહ્યા છે. આ છે મરચાં, ચેરો લીમડો, ફુલેવરનું શાક છે, આ છે છાશ.
ના રે, આનું
બાજુમાં દિશુબેન ખાયા. તીખું લાગે બેટા? તમે એમ કરે
એવું ના વિચારતા સાસનો પોણ નાસી નાખીને ખાય. સાસ ખાટી છે ને એટલે એના ઘણીએ પડી.
એમ
દૂધ એ ઘણું છે, સાસે ઘણીએ પણ ખાટી લાગે એટલે નહીં.
કેવું છે? ખાટી લાગે?
આમ કેવું વિચારતા હોય નહીં, એવું ના વિચારતા હોય.
હા ના ભાઈ ના, છાશ ખાટી છે અને છે ઘણી એટલે બે દાડા.
અને મને ભાવે છે ખાટી. ભાઈ મોડી મને નહીં ભાવતી, આજ નહીં કરી.
હમ આ બાજુમાં દિશુ મમ્મી ઊંઘ્યા છે,
હે કેને વિભુ,
દિશુબેન પણ હોઈ ગયા છે.
વિભુ કેને એમ નહીં, મોબાઈલ ભૂખો બંધ નહીં, મોબાઈલ ભૂખો બંધ.
અને તો મિત્રો ઠંડી બહુ છે એટલે નવો તોંબરો પણ કાઢી નાખ્યો છે દિશુબેનને ઓઢવા માટે.
દિશી મમ્મી કહેતા છે તાબરો કલાક કાઢ્યો બેન લઈ લીધો બીજા એક.
ત્રણ પડ્યા છે, પણ મારે એક જ આરે ઉઠવો તો, પણ તમે મને ના ઉઠવા દીધો. બાપ ને બેટીએ થઈને લઈ લીધો છે.
જા જા, એ તો તે શું કીધું, તમે મને ભારે ગોદડું હાલો, તમે તમે કોમરો લઈ લો.
તો ના, મેં રાતે એવું વિચાર્યું હતું ને કે હું આ ધાબળો અને ગોદડું ઓઢું ને, તે કે આ ધાબળો ને મારે ઉઠાડવાનો હોય, એકલા ગોદડે હું ઠાઢવા દીધી.
હમ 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 હમ
તે મૂકું આ એક ધાબળો ઓઢીશ ને ગોદડું ઓઢીશ, મેં એવું વિચાર્યું હતું.
હમ હમ
પણ બપોરે પાછો એવો વિચાર કર્યો કે હું ધાબળો કાઢીશ ને તો એ એમ જ કહેશે કે મને આ લીધે મેં આ દીધું.
હમ એ તો પણ હાલવા જ પડે.
અરે ધારું ને તો કાલ બે રહ્યા ને ડબલ કરીને ઉઠીને સુઈ.
તે તમ તારે બે નહીં ને બે ઈ રહી અને બે ત્રણ આવે ને બધા ભેગા કરીને હુઈ રહે ઉઠીને.
તારું તો નહીં વિવેક, અમારે માને દીકરાને અમારે ઉઠવાના જ નહીં, ઉઠવાના નહીં.
તારા તારે ઉપાડવા એમ નહીં, તારે જો એટલે બધી તાકાત હોય તો તારે ઉઠવાની વજન.
હા, ઉઠવાના તો મારી સાથ આ મારો છોકરો મારી સાથે છે.
હે વિવેક,
જો આ કે આપણે ઓઢવાના ને દોષા, આપણે ઓઢવાના ને.
હે વિવેક, હે
હા, અમે ઓઢશ્યા જ કે દીચુન બે તમે ઓઢો છો ને?
હે વિવેક, આપણે ક્યાં ગયા હતા?
નહીં, આજે દીચીઓ નવો તો ઓઢી લીધો ને,
દિશુબેન તો ઊંઝા જો ઉઠીને.
દીચીઓ નવો ઓઢી લીધો ને. હા, અમે એક ફોન આવવાની વાટ જોઈ રહ્યા હતા, એમ હજુ જાગતો હશે.
હે વિવેક, આમ તાકતો
મારા ભાઈ, મારો છોકરો તેમાં જાગતો છે.
એમ.
ઓવે
હા, તો એને મામીને લઈ ગયા છે દવાખાને, એટલે હવે સમાચાર આવે ત્યાં જાગી રહ્યા તમે એમ.
હા, નવું ગુગુ આવે એટલે ઘડી સમાચારમાં વિવેક ભાઈ તો જાગે જો.
એવું છે એમ.
હા,
નવું ગુગુ નવું ગુગુ તો રાતે બે વાગે ડિલિવરી થાય, ત્યાં ઘણા જાજી રહો એમ, જાગીત રહેવાનું ફરજિયાત એમ ને આજ તો દિવસે ઓલા વિવેક ભાઈ ને વિવેકની ભાઈ મમ્મી અમારા હજી જાગી રહેશે.
તો ઘડી જાગી રહ્યો. હા હા,
વાગી જશે મિત્રો સાડા આઠ.
હજુ તો હજુ તો હાથ ને અઠાવન જ થઈ ગઈ હજુ તો.
હા, એ આઠ તો વાગ્યા ને.
હા, આપણે
કઈ વાગી જશે નવ રાતના. આપણે આવી ગયા હતા બારે, કારણ કે આજે ઠંડી તો પણ વધારે પડતી છે મિત્રો, જબરજસ્ત ઠંડી વાય છે રે. તો ફટાફટ ઘરમાં જવાની કોશિશ કરીએ, કારણ કે ઠંડી તો અત્યારે બહુ પડી રહી છે મિત્રો. પાણી પણ ચાલુ છે રાતનું, શિયાળાનું તો કોઈને પાણી ભરે નહીં. તો આપણે મિત્રો આવી ગયા છે ઘરમાં, ફટાફટ દરવાજો આડો કરી નાખીએ, કારણ કે ઠંડી છે બહુ.
ના ના, તો હા, તમે ઘરે જ પણ
તો પાણી પાણી પી નાખીએ.
હા હા, લે હવે રોજ તો ને.
આ બાજુ દિશી મમ્મીને આવી જશે ફોન.
હા, એવું એમ એવું કીધું એમ.
તો હેલો ગાઈસ, રાતના વાગી ગયા છે નવ. આપણે બધા ઊંઘી ગયા છે. દિશી મમ્મીને કંઈ ઊંઘ આવતી નહીં બધાનો. અગિયાર વાગ્યા સુધી જાગી રહી હોય છે, પછી વહેલી હડફા મારતી હોય, ફોનમાં ઘડીક થઈને જોવે. પાંચ વાગે ઉઠશે ને છ વાગે ઉઠશે ને.
ટાઈમ તો જવો પડે છે.
તો શું કરવાનું, દાડો તો હોય.
એ તો દાડો ઉગી જાય.
બારીઓ બંધ હોય પાછી, ન કરતો વળી ખબર.
ના ના, દાડો ઉગે તો આમ તો ખબર પડે, એ બારીએ જોવા ને એટલે દાડો ઉગે ને તો એટલે વન ડે દેખાય કમ્પ્લીટ કાચમાં હોય.
કાચ કોકરી તો બહુ તડકો સડે તાર દેખાય, જાળી મારેલી હોય ને તો થોડું ખટ દેખાય, સમજો.
હમ.
હવે તમે તો બહુ તડકો સડે ઉઠો. અને હું તો સો
અમારે તો એ જ જોવાનું ને, અમારે તો એ આપણને ખબર કે સાત વાગે એ તડકો આવે છે.
હું તો સાડા સો વાગે ઉઠું.
તો આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. આગળ જય માતાજી, બાય બાય.